હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. અમદાવાદ Sabarmati Riverfront પર આગામી સાત ડિસેમ્બરે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા Pramukh Varni Amrut Mahotsav ઉજવાશે. આ માટે એકસો સંતો અને એક હજાર જેટલા સ્વયંસેવકો દ્વારા તડામાર તૈયારી કરાઈ રહી છે. આ સમારોહનું સૌથી મોટું આકર્ષણ સાબરમતી નદીમાં ડેકોરેટિવ લાઇટિંગ ધરાવતી હોડીઓ પર પ્રદર્શિત થનારા પંચોતેર સૂત્ર હશે. આપણે સૌ જાણીએ જ છીએ કે પ્રમુખ સ્વામી મહારાજે જે કાર્યો કર્યા તેનો કોઈ સરવાળો કે કોઈ બુકના પન્ના પર આંકી શકાય તેમ નથી. પ્રમુખ સ્વામી મહારાજના જીવન આધારિત દસ મોટી મોટી જીવન ચરિત્રની બુક લખાઈ છે, તો પણ હજી હજારો પ્રસંગો લખવાના બાકી છે અને હજારો હરિભક્તો સાથે બનેલા પ્રમુખ સ્વામી મહારાજના પ્રસંગો તે હરિભક્તોના હૃદયમાં જ પડેલા છે. પ્રમુખ સ્વામી મહારાજના જીવન આધારિત લખાયેલા પ્રમુખ સ્વામી મહારાજ જીવન ચરિત્ર ગ્રંથ તે વિશ્વનો સૌથી મોટો જીવન ચરિત્ર ગ્રંથ છે. Pramukh Varni Amrut Mahotsav વિશે માહિતી આપતા બીએપીએસ સંસ્થાના અક્ષરવત્સલ સ્વામીએ જણાવ્યું કે શાહપુરમાં આવેલી આંબલીવાળી પોળમાં અઠ્ઠાવીસ વર્ષીય પ્રમુખ સ્વામી મહારાજને એકવીસમી મે ઓગણીસો પચાસના રોજ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ તરીકે નિયુક્ત કરાયા હતા. આ પ્રસંગને બે હજાર પચીસમાં પંચોતેર વર્ષ પૂરા થયા, જેથી અમદાવાદમાં જ એક સ્મૃતિરૂપે તેમને અંજલિ આપવા અને સ્મૃતિમાં Pramukh Varni Amrut Mahotsav સમારોહ યોજાઈ રહ્યો છે. આ પ્રસંગ માટે સંતોએ ચર્ચા કરીને નક્કી કર્યું હતું કે અમદાવાદના આંબલીવાળી પોળમાં પ્રમુખ સ્વામી મહારાજની નિયુક્તિ થઈ હતી. સાબરમતીના કિનારે રિવરફ્રન્ટ પર પ્રમુખ સ્વામી માર્ગ છે. આપણે ત્યાં આ કાર્યક્રમ કરીએ છીએ, તો અંજલિ આપવા નદીમાં નૌકાની સાથે તેમના ગુણો જોડીશું તો પ્રાસંગિક બનશે. આ વિચાર પછી શ્રીમદ ભાગવત, ભગવદ્ ગીતા, વચનામૃત, તુલસીદાસકૃત રામચરિત માનસ અને મહાભારત જેવા શાસ્ત્રો તેમજ સંત કવિઓની રચનામાં સંતોના ગુણો, લક્ષણો અને મહિમાના સદ્ગુણોમાંથી કુલ પંચોતેર સૂત્રની પસંદગી કરાઈ, જે તમામ ડેકોરેટિવ લાઇટિંગવાળી હોડીઓ પર પ્રદર્શિત કરાશે. આ પ્રસંગે Mahant Swami Maharaj, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત અમદાવાદના આમંત્રિત હરિભક્તો અને મહેમાનો હાજર રહેશે. અમદાવાદના શાહપુરની વચ્ચોવચ આવેલી આંબલીવાળી પોળમાં બીએપીએસ સંસ્થાની અઢળક યાદો જોડાયેલી છે. આ પોળમાં વર્ષ ઓગણીસો સાતથી ઓગણીસો એકાવન સુધી શાસ્ત્રીજી મહારાજ પધારતા હતા. આમ, આ પોળ શાસ્ત્રીજી મહારાજના અનેક સત્સંગ અને ઉત્સવોની સાક્ષી છે. અહીં જ બબુભાઈ પટેલના ઘરમાં વર્ષ ઓગણીસો ઓગણચાલીસમાં શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને દીક્ષા આપી હતી.
તે વખતે પ્રમુખ સ્વામી આ પોળમાં ઘરે ઘરે ઝોળી માંગી નિર્વાહ કરતા હતા. આ દરમિયાન વર્ષ ઓગણીસો બેતાલીસમાં પ્રમુખ સ્વામીએ સંસ્કૃતનો અભ્યાસ કર્યો હતો. આ દરમિયાન એકવીસમી મે ઓગણીસો પચાસના દિવસે શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામીને ચાદર ઓઢાડીને બીએપીએસ સંસ્થાની ધુરા સોંપી હતી. આ પોળમાં રહેતા પંદરમી વીસ હરિભક્તોએ પોળનો જીર્ણોદ્ધાર કરવા માટે પોતાના ઘર બીએપીએસ સંસ્થાને સોંપી દીધા હતા. ત્યાર પછી આ સમગ્ર પોળનું અંદાજે પચાસ હજાર સ્ક્વેર ફૂટમાં રિકન્સ્ટ્રક્શન કરાયું હતું, જે સત્તાવીસ માર્ચ બે હજાર બાવીસમાં આ પોળ હરિભક્તો માટે ખુલ્લી મુકાઈ છે. આંબલીવાળી પોળમાં બે હજાર સ્ક્વેર ફૂટ ફ્લોર સ્પેસ હતો, જેમાં અંદાજે પચાસ હજાર સ્ક્વેર ફૂટમાં રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. અહીં પંદર બાય પંદર ફૂટના જે ઓરડામાં પ્રમુખ સ્વામીને ચાદર ઓઢાડીને સંસ્થાની ધુરા સોંપાઈ હતી, ત્યાં સ્મૃતિ મંદિરમાં શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામીની મૂર્તિ સ્થાપિત કરાઈ છે. આંબલીવાળી પોળની વાસ્તુકલા પરંપરાગત છે. આ પોળ આગામી પાંચસો વર્ષ સુધી અડીખમ રહે તે રીતે ડિઝાઇન કરાઈ છે. જીર્ણોદ્ધાર વખતે પોળનો ચોક અને ઝરૂખા પણ નવેસરથી તૈયાર કરાયા છે. આ ઉપરાંત મકાનનું ફ્લોરિંગ સૌથી એકસો પચાસ વર્ષ પહેલાની મોઝેક ટાઇલ્સ જેવું જ કરાયું છે. અહીં શાસ્ત્રીજી મહારાજના જીવનને દર્શાવતી ફોટો વોલ પણ છે અને જે ખાટલામાં શાસ્ત્રીજી મહારાજ આરામ કરતા તેના પર આબેહૂબ શાસ્ત્રીજી મહારાજની મૂર્તિ મુકાઈ છે. અહીં એક સાથે બસો ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેવું પાર્કિંગ પણ છે. અહીં એક પ્રમુખ સ્વામી સભાગૃહ પણ છે, જેમાં પાંચસોથી સાતસો હરિભક્તો એક સાથે સત્સંગ કરી શકે તેવી સુવિધા છે. નોંધનીય છે કે આ ઉત્સવ અંતર્ગત છેલ્લા એક વર્ષથી નાના મોટા આયોજનો ચાલી રહ્યા છે, જેમાં ખાસ કરીને સત્સંગ સભાઓ અને એકાદ વર્ષથી બાળ યુવા પ્રવૃત્તિમાં સંસ્કાર સિંચનના કાર્યક્રમ કરાયા છે. હવે એનો મુખ્ય સમારોહ સાતમી ડિસેમ્બરે યોજાશે. પ્રમુખવર્ણી અમૃત મહોત્સવનું જીવંત પ્રસારણ. રવિવારે સાંજે સાડા પાંચથી સાડા આઠ વાગ્યા સુધી ચાલનારા આ કાર્યક્રમમાં વૈવિધ્યસભર પ્રસ્તુતિઓ દ્વારા પરમપૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના એકસો ચારમાં જન્મદિને વંદના કરાશે. કાર્યક્રમમાં બેઠક વ્યવસ્થા લિમિટેડ હોવાથી દેશ વિદેશના લાખો ભક્તો ભાવિકો પોતાના ઘરે અથવા મંદિરોના સભાગૃહોમાં જીવંત પ્રસારણ દ્વારા કાર્યક્રમને માણશે. આસ્થા ભજન ચેનલ અને લાઈવ બીએપીએસ ડોટ ઓઆરજી તથા અન્ય પ્રસાર માધ્યમો દ્વારા આ અભૂતપૂર્વ કાર્યક્રમને ઘરે બેઠા માણી શકાશે. તો હરિભક્તો, આપણે સૌ આ સમાચારને બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી તેઓ પણ આ મહોત્સવનો દિવ્ય લાભ લઈ શકે. અને આવા જ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય અને મહોત્સવને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.